જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું નવા બ્લોગ વિડીયોની સાથે. તો આજે આપણે હાથી હાંકવાનું છે અને બાળકો તૈયાર થઈ જાય છે. રૂમાલ બુમાલ મૂકીને આજે ચાલુ કરી દઈએ. હાલો હાલો, હે જય માતાજી. હવે ચાલુ કર્યું છે દિવ્યાબેનને બેહારીને ધીમું ધીમું. મારું બેટું પહેલી વાર હાથી હાંક્યું છે પણ નથી બરોબર. ઓલું ધાર્મિક ભાઈ અમારે શૂટિંગ કરી રહ્યા છે અને દિવ્યાબેન બેસી ગયા છે. હવે દિવ્યાબેનને મોબાઈલ ઘડીક હાથમાં આપીને ધાર્મિકભાઈ કે મારે બેસવું છે, તારું ભાઈને બેહારવાના છે. હવે મારા દીકરા અત્યારમાં પૈસો વાળ દે મારના. હા હા હા, તારું ભાઈને બેહાર્યા છે અને એની માને ભી પડે છે દુનિયાની, ભૂકા કાઢ નાખી. આમ જો, ઓ બાપા, તારી માને હાફ ચડી ગયો ફૂલ. પાછા ધાર્મિક ભાઈ બેસી ગયા છે અને અહીંથી હાંકી નાખ્યું છે. દિવ્યાબેન હાથી હાલે દેખાડો તો બેન, પૈસું થઈ ગયું તોફ, ભૂકા કાઢ નાખ્યા. એ જિંદગીમાં પહેલી વાર એટલું હાથી હાંક્યું. આમ જો, I like it. હવે હાલો, મોડું થઈ ગયું છે, અહીંથી હાંકી નાખ્યું. જરીક તમને નજારો બતાવો કેવું હાથી હાંક્યું એ જુઓ તમે. ઠેઠ પણ સુધી હાંક્યું છે. આ બીજો કેરો. હા હા, હાલો પાછા મળીએ હવે જઈ પાછા. તો હવે થાકી રહ્યા છીએ ફૂલ અને મહાદેવે જવાનું પગ્યા લાગવા બ્રહ્મેશ્વર ગૌશાળાએ અને જઈએ આપણે. હાલો, ગાયો નીણ ખાય છે અને ધુમાડો કર્યો છે, જુઓ તમે. આપણે ગાયોને નીણ નાખી દીધી અને નાહી લીધું અને પ્લેન નીકળે છે આમ છે. અને એટલું નજીક જોયું આપણે, તમને બતાવું, હાલ્યું જ આવે છે. જો તમને ઝૂમ કરીને બતાવું, બતાવે છે ને એકદમ નજીક.
છે જૂનવાણી કીધી બેહવા મળશે આમાં એની માને માય થાય બેહવું જ છે જ. દ્વારકાધીશને દઈએ છે પાડી છે બિચારી ભાળતી નથી, એને અંદર લઈ જવાની છે આપણે. જુઓ તમે, ગામમાં તો બિચારા ભાળતા નહોતા, રાંડું નાખીને પછી અંદર એક ઓડમાં પૂરી દીધા એટલે નીંદ ખાય. સારું, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. બાકી જય પરમેશ્વર મહાદેવ.